હલો મિત્રો, જય સિયારામ. તો કેમ છો તમે બધા? મજામાં? તો જલપાજનક બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે અમે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને આમ તો સમય થઈ ગયો છે અત્યારે 11:45, એટલે આમ બપોર થઈ ગયા છે, બપોર પછીનો સમય કહેવાય. અને નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને અત્યારે જવાનું છે અમારે પાલીતાણા, કે પાલીતાણાની અંદર થોડુંક મારે કામથી પણ જવાનું છે. અને હું કામથી જઈશ ત્યાં જઈને તમને બતાવશું. અને પાલીતાણાની અંદર ઘણી બધી જગ્યાઓ છે કે જે જોવાલાયક પણ છે અને ખરીદી કરાય એવી પણ જગ્યા છે, તો હું તમને બતાવતો રહીશ. બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ. અને અમારા ભૂમિબેન જો એ પણ તૈયાર થઈ ગયા, અમારા હિતુભાઈ એ તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી જો અત્યારે સાડી ભરે છે. અને અમારા જલપા જો કંઈક ગોતે છે, હું ગોતતી હોય કેમ ખબર.
હાલો, કેમ છો બધાને? જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો બ્લોગ આપણે મોડો મોડો ચાલુ કર્યો છે. આપણે જવાનું છે બહાર, તો હવે આપણે થઈ ગયા છીએ તૈયાર, તો હવે આપણે નીકળીએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, અમે જ્યાં જ્યાં પહોંચશું ત્યાં તમને દેખાડશું. અને આ બ્લોગ ખાસ જોવા માટે છે છોકરીઓ છોકરા માટે, કારણ કે આ ટ્રેડિશનલ વસ્તુ અમે લેવા જઈએ છીએ. તો બ્લોગમાં તમે બન્યા રહેજો અને ત્યાં જ વસ્તુ મસ્તીની મળે છે, તો તમને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તો એટલે અમે તમને દેખાડશું. ચાલો હવે આપણે જઈએ.
અમારા ફૂઈનું ઘર આવી ગયું છે હવે. જો આ અમારા ફૂઈનું ઘર.
હાલો ભાઈબંધ દોસ્તાર મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું પાલીતાણા, એટલે કે મારા બેનના ઘરે આવી ગયો છું. અને હવે આજે આપણે તળેટીમાં જવાનું છે. અને જો હું તમને બધાને બતાવું તો બધા અમે શાંતિથી ચા પાણી ના કરીને બેઠા છીએ. તો આ છે અમારા બેન અને ઓલા છે અમારા ભાણિયાભાઈ.
એને જવું છે ટ્યુશનમાં.
જો અહીંયા જો આમ તો દફતર વાંહે લગાવીને બેઠો છું કે મારે જવું છે ટ્યુશન, અને મામા એ કે તમે રોકાઈ જાઓ. તો એને જવાનું છે ટ્યુશન અને અમારે હવે નીકળી જવું છે. તો જો અમારે બધા બેઠા છે અને અમારે વિહાનભાઈ જો આ નવું કંઈક ડિઝાઇન રંગોળી બનાવે છે. એ ભાઈ, એના સ્થાને એને પહોંચી ના ઈંગડી પીંગડી શીંગડી, ઈંગડી પીંગડી શીંગડી. અને અમારા પટેલ છે ને એ ગયા છે, હમણાં આવે. તો જો અમારા પટેલ છે ને એ અત્યારે સાઈડ ઉપરથી આવી ગયા છે ઘરે. અને હવે અમે ઘડીક આ બેસીશું, વાતો સીતું કરશું ને પછી આપણે જુદા પડશું, બરાબર ને?
હાલો મિત્રો, તો મેં તમને કીધું હતું કે હું પાલીતાણા જઈને તમને બતાવીશ. તો અત્યારે હું આવી ગયો છું ટ્રેડિશનલની દુકાનમાં ને હિતુને ભૂમિ હાટું આપણે ટ્રેડિશનલ લેવા આવ્યા છીએ. અને ગુજરાતની અંદર ટ્રેડિશનલનો અદ્ભુત ખજાનો એટલે કે પાલીતાણા. પાલીતાણાની અંદરથી જ બધી જગ્યાએ જે અમદાવાદ, સુરત જે છે એ બધું અહીંથી જ હોલસેલમાંથી જાય છે અને બધી બહારની જગ્યાએથી અહીંથી જ માલ બધો જાય.
થઈ ગયા પણ
અને આપણે અહીંયા અત્યારે આવી ગયા છીએ. જો આ બધા પસંદ કરે છે, અમારા ભૂમિબેન ને બધા બેસી ગયા છે.
ઈ દેખાડો.
કે આમ તળેટી કહેવાય અને ઇમિટેશન વસ્તુઓ, નવરાત્રિની ટ્રેડિશનલ વસ્તુઓ જલપા અને અમારે જો ભૂમિ બે ખરીદી કરે છે. અને એ બસ વસ્તુ જ લેવા અત્યારે અમે પાલીતાણાની અંદર આવ્યા છીએ, કારણ કે અમારા બાળકોને એટલે કે હિતુને અને ભૂમિને સ્કૂલની અંદર કાર્યક્રમ હોય ને ત્યારે ટ્રેડિશનલ તો હતા, પણ હવે એ આમ ટૂંકાને એવું બધું લાગતું હતું, એટલે એ હવે કહે કે નવા લેવા છે, એટલે નવા લીધા છે. અને કેવા લીધા છે એ તમને હવે ઘરે જઈને બતાવીશ. મિત્રો, પાલીતાણાની અંદર એકદમ ટ્રેડિશનલ વસ્તુ, ઇમિટેશન વસ્તુ એકદમ રિઝનેબલ ભાવથી મળે છે. અને અત્યારે અમે પાલીતાણાની અંદર આવી ગયા અને અમારે હિતુભાઈને અને ભૂમિને એને જે મારા ભત્રીજીન છે ને એની માટે આપણે ટ્રેડિશનલ વસ્તુ લેવાની છે, એના માટે આપણે આવી ગયા છીએ.
200.
તો જો આ છે દુકાનને બહુ રિઝનેબલ ભાવથી મળે છે.
ડબલ આવે હો, ડબલમાં.
જો અમારે એ ફોનમાં વાત કરે છે, વસ્તુ બતાવે છે, ચોઈસ કરાવે છે. આમાં અમે અત્યારે પાલીતાણા આવ્યા ને તો ઘણા ખરાના ફોન આવ્યા અને કહે કે અમારે આટલું હવે લેતા આવજો, એટલે વસ્તુ બધી રિઝનેબલ ભાવથી મળે છે.
એ આ મેં ભૂમિ હાટું લીધું, પછી હું તમને
તો એ તો તમને બધાને મિત્રો ખબર જ હશે કે પાલીતાણાની અંદર ટ્રેડિશનલ વસ્તુ એકદમ રિઝનેબલ ભાવથી મળે છે. તો તમે પણ ખરીદી કરજો. અમે તો નવરાત્રિની અને છોકરાઓને શું છે સ્કૂલની અંદર કાર્યક્રમ હોય ને ત્યારે જરૂર પડે એટલે અમે લેવા આવ્યા છીએ. તો આ દુકાન છે. તો મિત્રો, તો આપણે આવી ગયા છીએ પાલીતાણાથી, ઘરે આવી ગયા છીએ, તો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને પાલીતાણાથી ખરીદી કરી છે. હવે હું શું કરી છે ને એ તમને આમ પહેરીને લુકમાં જ બતાવી દઈએ, બરાબર? આમ ખોલી ખોલીને બતાવવું એક એક વસ્તુ એકદમ પહેરીને જ બતાવી દઈએ છીએ કે હું હું લાવ્યા છીએ, બરાબર? છોકરાઓની જ આઈટમ છે. તો હું તમને બતાવું હું કેવું લાગે છે, તે મને કોમેન્ટમાં પાછા કહેજો હો, કેવી સરસ વસ્તુ લાગે છે તે મને થોડુંક જણાવજો કોમેન્ટમાં.
જો ભાઈ, તો જો આ અમારે ભૂમિબેન છે અને અમારે હિતુભાઈ. જો તમને પૂરો લુક બતાવું તો જો આવી રીતે અમારા ભૂમિબેન અને હિતુભાઈના ટ્રેડિશનલ નવરાત્રિ માટેના કપડાં, એની અંદર તમામ ઇમિટેશન જે વસ્તુ છે એ ઇમિટેશન પણ વસ્તુ લીધી છે. કાનથી માંડીને ગળા અને નથ અને ઉપર ટીક્કો, આ તમામ વસ્તુ પાલીતાણાથી લીધેલી છે. અને કેવું લાગે છે આ લુક એ તમે મને જરાક કોમેન્ટમાં જણાવજો મારા વાલા મિત્રો.
એમાં શું છે, અમારા ભૂમિબેન ચણિયા ચોળી પહેરવામાં એને બહુ ઓલું થાય અને એ હાંચવી ન કે, એટલે એના માટે થઈને અમે આ ધોતી અને આ રીતની કોટી છે એટલે એ રીતનું લીધું છે. એટલે એને હું નડે નહીં, ડ્રેસ ટાઈપ ડ્રેસ લાગે એટલે આમ હેરાન ન થાય એમ. ચણિયા ચોળી પહેરવામાં એને બહુ હેરાન થાય, એ હાલી ન એક એને ઢીલી થઈ જાય. હા, આમાં વાંધો ન આવે, એને એમ થાય કે મેં ડ્રેસ જ પહેર્યો છે એ રીતનું છે. એટલે કોટીવાળું છે અને નડે એવું નથી. અને ગળાનું મટીરિયલ એ બધું ત્યાંથી જ અમે પાલીતાણા મળી ગયું હતું અમને, તો ત્યાંથી જ લઈ લીધું. એટલે મેં કીધું દીદીને અહીંના જ શણગારી દઈએ. આમ તમને દેખાડું તો અમે એને કપડાં પહેરાવીને તરત ટ્રેડિશનલમાં એને આખો લુક જ દેખાડી દીધો. હિતુભાઈ આ લીધું, એ કેડિયું લેતો હતો, પછી કે નહીં આ લેવું, તો ભલે ભાઈ એ લીધું.
તો બે કેવા લાગે છે બેને?
મસ્ત લાગે છે.
તને હિતુભાઈ?
રેડી.
એમ તો નવરાત્રીમાં જમાવટ કરશો ને?
બાકાજી બાકા શીખી.
એમ, વાહ. તો મિત્રો, તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જણાવજો મિત્રો. અને ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આપ સૌને મારા જય સિયારામ. અને તમે રાહ જોતા રહેજો JalpaJanak Vlogsની.